નમસ્તે, ઓમ શાંતિ. સ્વાગત છે તમારું પી ન્યૂઝમાં. આજે અમે તમને બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા દેશભરમાં કરવામાં આવી રહેલી આધ્યાત્મિક અને સામાજિક સેવાઓની ખાસ ખબર બતાવશું. બ્રહ્માકુમારી દ્વારા સંચાલિત સેવાઓ સમાજમાં શાંતિ, સકારાત્મકતા અને આત્મિક સશક્તિકરણનો સંદેશ ફેલાવી રહી છે. આજના બુલેટિનમાં જોઈશું કે કેવી રીતે રાજ્યો ધ્યાન અને આધ્યાત્મિક જ્ઞાન દ્વારા લોકોના જીવનમાં દિવ્યતા લાવવામાં આવી રહી છે. તો ચાલો શરૂ કરીએ આજની પ્રેરણાદાયક સમાચારની શ્રેણી, જે તમારી આત્માને શાંતિ અને નવી દિશાથી ભરશે. મહારાષ્ટ્રના લાતુર જિલ્લાના તે નગરીમાં એક દિવ્ય, ઐતિહાસિક અને અત્યંત પ્રેરણાદાયક ક્ષણ સાકાર થયું, જ્યારે બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર જ્ઞાન સિંધુ ભવનનું ભૂમિપૂજન સંપન્ન થયું. આ કોઈ સામાન્ય ભવન નથી, પરંતુ એક એવું કેન્દ્ર બનવા જઈ રહ્યું છે જે જ્ઞાન, શાંતિ અને સત્યના સંગમનું પ્રતીક હશે. આ અવસરે સેંકડો શ્રદ્ધાળુ, ગણમાન્ય નાગરિક અને ઈશ્વરીય સેવાભાવી આત્માઓ એકત્રિત થઈ. કાર્યક્રમમાં મધુબનની વરિષ્ઠ રાજયોગ શિક્ષિકા પીકે ડોક્ટર ઉષા દીદી, બ્રહ્માકુમારી માઉન્ટ આબુના સમાજ સેવા વિભાગના ઉપાધ્યક્ષ બી કે પ્રેમભાઈ જી હિરેમઠ, સંસ્થા ઓસાના એક હજાર આઠ નિરંજન શિવાચાર્ય મહારાજ, ગુલબર્ગા સબઝોન પ્રભારી બીકે વિજયા દીદી, સોલાપુર સબઝોન પ્રભારી બીકે સોમપ્રભા દીદી, ઉદગીર સેવા કેન્દ્ર પ્રભારી બીકે મહાનંદા દીદી તથા લાતુર સેવા કેન્દ્ર પ્રભારી બીકે નંદા બહેનની વિશેષ ઉપસ્થિતિ રહી. આ સાથે બ્રહ્માકુમારી પરિવાર ઉષાની બહેનો બીકે પુણ્યા બહેન અને બીકે સુરેખા બહેને પણ પોતાની સેવાઓ દ્વારા આયોજનને સફળ બનાવ્યું. આ ઉપરાંત વિશેષ મહેમાન તરીકે લાતુર વિધાનસભા સંયોજક અર્ચના તાઈ પાટીલ, ઓસા તહસીલદારજી બી અડસુલ, નગર પરિષદ મુખ્ય અધિકારી મંગેશ સિંદે, વેપારી સંઘના અધ્યક્ષ સુરેશ સિંદરમપ્પા વીરશૈવ લિંગાયત સમાજના અધ્યક્ષ સુભાષ વિશ્વનાથ અપ્પા અને ઓસા પોલીસ ઉપાધ્યક્ષ કુમાર ચૌધરીની ગૌરવમય ઉપસ્થિતિએ સમારોહને ગૌરવશાળી બનાવી દીધું.
મેં જોયું છે કે અહીં માત્ર સદાચાર, સદવર્તન, સદસત, વિવેક, બુદ્ધિ, આ બધાનો વધુમાં વધુ આપણા જીવનમાં કેવી રીતે તેનો અનુભવ કરવો જોઈએ, તેના પર કેવી રીતે ધ્યાન આપવું જોઈએ, તે અમને શીખવવામાં આવે છે. બહેનજી, તાર તણાવ ખૂબ વધી ગયો છે અને તે હાથમાં જે હોય જ અમારા યંત્ર બેઠું છે ને તેણે તો જીવવું મુશ્કેલ કરી દીધું છે. મોબાઈલના કારણે બધાની સુખ શાંતિ બગડી રહી છે.
કારણ કે હજી પણ હું સ્ટેજ પર બેઠી હતી તો વારંવાર કોલ કરવામાં આવી રહ્યા હતા. ફોન ન લો તો મેસેજ આવી જાય છે કે તમે અમારો ફોન નથી ઉઠાવી રહ્યા. કોઈમાં ધીરજ નથી. પરંતુ જે તમારું જે યોગનો માર્ગ છે, જે તમે અમને ધ્યાન કરવું શીખવતા છો, તેમાં આ છે કે ધીરજ જોઈએ.
કાર્યક્રમની મુખ્ય વક્તા મધુબનની વરિષ્ઠ શિક્ષિકા બી કે ઉષા દીદીજી રહી. તેમનો આધ્યાત્મિક પ્રવચન શિવ સંદેશ ખુશહાલ જીવનની અદ્ભુત કુંજી કાર્યક્રમમાં હાજર લોકો માટે અત્યંત ઉર્જાવાન અને દિશા આપનાર રહ્યો. તેમણે જીવનમાં આધ્યાત્મિક ઉપયોગિતાને સરળ અને પ્રભાવશાળી રીતે સ્પષ્ટ કરી.
જેમ શારીરિક રીતે કોઈમાં કમજોરી આવી જાય તો એવું કહેવામાં આવે છે કે તેની ફિઝિકલ ઇમ્યુનિટી ઘટી ગઈ છે. આથી જ આ બાહ્ય વાયરસ હુમલો કરે છે અને વારંવાર તેનો શિકાર થાય છે. પરંતુ જો પોતાની ફિઝિકલ ઇમ્યુનિટી વધારી દે, શારીરિક પ્રતિરોધક શક્તિ વધારી દે, તો કેવી પણ વાયરસ કેમ ન આવે, તે વાયરસ અમને અસર કરતા નથી. બિલકુલ એ જ રીતે આ તણાવ, દુઃખ, શાંતિ જે આપણા જીવનને ઘેરી રાખે છે, તેનું કારણ એ છે કે ક્યાંક ને ક્યાંક અમારી આધ્યાત્મિક ઇમ્યુનિટી ખૂબ જ ક્ષીણ થઈ ગઈ છે.
આધ્યાત્મિક પ્રતિરોધક શક્તિ ક્ષીણ થઈ ગઈ છે. ઈશુ ભૂમિ પૂજનની પૂર્વ સંધ્યાએ શિવચરણી એક ભક્તિરંગ નામક એક ભવ્ય સંગીત સંધ્યાનું આયોજન પણ થયું, જેમાં સરસ્વતી સંગીત મહાવિદ્યાલયના સ્થાપક સંગીતાચાર્ય ડોરામ ઓરગાવકરે તેમની ભક્તિમય પ્રસ્તુતિથી સૌને ભાવવિભોર કરી દીધા. ભક્તિ, સંગીત અને આધ્યાત્મના સમન્વયે સમગ્ર વાતાવરણને દિવ્યતાથી ભર્યું. આ આયોજન દ્વારા ઓસા નગરીએ માત્ર એક ભવનનું શિલાન્યાસ જ જોયું નહીં, પરંતુ આધ્યાત્મિક નવજાગરણ તરફ પણ એક મજબૂત પગલું આગળ વધાર્યું. જ્ઞાન સિંધુ ભવન હવે ઓસા નગરીમાં શાંતિ, પ્રેમ અને શક્તિની ઉર્જા ફેલાવનાર એક પ્રેરણા સ્ત્રોત બનીને ઉભરશે.
હિમાચલ પ્રદેશના કાંગડા જિલ્લાના રહન ગામમાં બ્રહ્માકુમારી સંસ્થાન માટે એક વિશેષ અને ઐતિહાસિક ક્ષણ આવી, જ્યાં બાબાનું ઘર બનવાનું છે. આ પવિત્ર ભૂમિનું ભૂમિ પૂજન અને શિલાન્યાસ ખૂબ જ દિવ્ય વાતાવરણમાં કરવામાં આવ્યું. રહન સેવા કેન્દ્રની પ્રભારી સુષ્મા બહેનજી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે બી કે આદર્શ બહેનજીને આમંત્રિત કરવામાં આવ્યા. વિશિષ્ટ અતિથિઓમાં પ્રિન્સિપલ સતીશ કુમાર અને સ્થાનિક વ્યવસાયિક ચેતન ચંબ્યાલ હાજર રહ્યા. બધા બ્રાહ્મણ પરિવારોનું સ્વાગત સુષ્મા બહેને ઈશ્વરીય સોગાદ અને પ્રસાદ સાથે કર્યું. અમૃતા સેવા કેન્દ્રમાંથી લગભગ સિત્તેર ભાઈ બહેનોનો સમૂહ આ આયોજનમાં સામેલ થયો. તે સાથે જ જંડિયાલા ગુરુ, રૈયા, ફગવાડા, અજનાલા, તરડ, તારડ, પટ્ટી, દેહરા, તાંગડા અને મનાલી જેવા વિવિધ સેવા કેન્દ્રોમાંથી પણ ભાઈ બહેનો ઉત્સાહપૂર્વક ભાગ લીધો. પઠાણકોટથી પધારેલા બી કે ઓમ પ્રકાશ ભાઈજીએ મીઠા ગીતોથી વાતાવરણને ભક્તિના રસથી ભર્યું.
અરે તારા યાર, જીરનો મર્યો નથી પ્લે ઓફ.
હિમાચલ પ્રદેશના રોડુમાં બ્રહ્માકુમારી યાતાયાત અને પરિવહન વિભાગ દ્વારા યાત્રી કૃપા કરીને ધ્યાન આપો વિષય પર માર્ગ સુરક્ષા જાગૃતિ પ્રદર્શનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમનું અવલોકન રોડુના ધારાસભ્ય મારણ મોહનલાલ બ્રા અને રોડુ મંડળના કોંગ્રેસ અધ્યક્ષ કરતાર સિંહ કુલ્લાએ કર્યું. પ્રદર્શનનો ઉદ્દેશ્ય યાતાયાત અને પરિવહન વિભાગના ઉપાધ્યક્ષ ડો સુરેશ શર્માએ વિગતવાર સમજાવતા કહ્યું કે જીવનની સુરક્ષા માટે યાતાયાત નિયમોનું પાલન અત્યંત જરૂરી છે અને આંતરિક ખુશી અને શાંતિને જીવનમાં લાવવું જ સાચી સ્મિત છે. તે ઉપરાંત તેમણે પ્રભાવની પ્રવૃત્તિઓની માહિતી આપતા રાજ્યોને આધારિત સકારાત્મક જીવનશૈલી અપનાવવાની પ્રેરણા આપી. તેમણે કહ્યું કે જો દરેક નાગરિક જાગૃત થઈ જાય તો અમે સુરક્ષિત હિમાચલ, સુરક્ષિત ભારતનું સ્વપ્ન સાકાર કરી શકીએ છીએ.
રાજ્ય સ્વર એક મેળો લાગ્યો છે અને તેમાં રમા ટ્રાન્સપોર્ટ તરફથી એક સ્ટોલ લગાવવામાં આવ્યો છે, જેનું નામ છે. કૃપયા ધ્યાન આપો, અહીં આજે આખા હિમાચલ પ્રદેશમાંથી હજારોની સંખ્યામાં લોકો મેળો જોવા માટે આવી રહ્યા છે અને તેમાં એક વિશેષ પ્રગતિ છે, જેમાં મુસ્કાનને પોતાની ઓળખ બનાવી છે અને કેવી રીતે પોતાના જીવનની યાત્રાને સુખદ યાત્રા બનાવવી તે વિશે અહીં સમજાવવામાં આવી રહ્યું છે. અને અમારું લક્ષ્ય એ જ છે કે અમારું ભારત સુરક્ષિત ભારત, અમારું હિમાચલ પ્રદેશ સુરક્ષિત હિમાચલ.
આ અવસરે સ્થાનિક સેવા કેન્દ્રના પ્રભારી બી કે આશા દીદીએ મહેમાનોને ઈશ્વરીય ભેટ આપી. તે પહેલા રોહડુના એસ ડી એમ વિજય વર્ધને ફીતા કાપીને પ્રદર્શનનું ઉદ્ઘાટન કર્યું અને કાર્યક્રમની પ્રશંસા કરી. પ્રદેશમાં ડો નરેશ મિતાન, ડો પવિત્રા મેથાન, ગ્લોરી ઇન્ટરનેશનલ સ્કૂલના નીરજ શર્મા અને વેપાર મંડળના અધ્યક્ષ પપ્પુ ભાવતા સહિત ઘણા વિશિષ્ટ લોકો હાજર રહ્યા. સોનીપતના વિશ્વ કલ્યાણ સરોવરમાં એક અત્યંત ભાવપૂર્ણ અને આધ્યાત્મિક વાતાવરણ તે સમયે જોવા મળ્યું, જ્યારે દિલ્હી ઝોન દ્વારા પરમાદરણીય રાજયોગીની રતન મોહની દાદીજીના અવ્યક્ત વિહાર પર વિશ્વ શાંતિ માટે સામૂહિક રાજયોગનું ભાવિ આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ સવારે છ વાગ્યાથી નવ વાગ્યા સુધી ચાલ્યો, જેમાં દિલ્હી ઝોનના વિવિધ સેવા કેન્દ્રોથી આવેલા સાડા ત્રણ હજારથી વધુ બી કે સભ્યોએ આત્મિક મૌન, યોગ અને આદભરી શ્રદ્ધાંજલિ અર્પિત કરી. આ અવસર પર હરિયાણા ભાજપા પ્રદેશ અધ્યક્ષ માનનીય મોહનલાલ બડૌલીજી અને વિધાનસભ્ય કૃષ્ણા ગેહલાવતજી વિશેષ રૂપે હાજર રહ્યા. બંને મહાનુભાવો દાદીજીના આધ્યાત્મિક યોગદાનને નમન કરતા તેમની શ્રદ્ધાંજલિ અર્પિત કરી. કાર્યક્રમમાં ઓવાસ્કે નિદેશક બીકે આશા દીદી અને દિલ્હી પાંડવ ભવનની પ્રભારી બીકે પુષ્પા દીદીએ દાદીજીના દિવ્ય વિશેષતાઓ અને સાદગીથી ભરેલા મહાન જીવનની સ્મૃતિઓને વહેંચી. આ આયોજન દાદીજીના જીવનને પ્રેરણારૂપે આત્મસાત કરવાનું બીજો અવસર બન્યું. દિલ્હીના લોધી રોડ સ્થિત બ્રહ્માકુમારી સેવા કેન્દ્રમાં સદા ખુશ રહો મસ્કુરાતે રહો વિષય પર સંગોષ્ઠીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં નગર વિમાનન, કૃષિ, માહિતી પ્રૌદ્યોગિકી, સાંસ્કૃતિક મંત્રાલય સહિત C B I, M D, U N D P, Indian Oil, હવામાન વિભાગ જેવા પ્રતિષ્ઠિત સંસ્થાઓના અધિકારીઓએ ભાગ લીધો.
કાર્યક્રમમાં વ્યાખ્યાન, સામૂહિક યોગ અભ્યાસ, ગ્રુપ એક્ટિવિટી અને પ્રશ્નોત્તરી સત્રોનું આયોજન કરવામાં આવ્યું. એમ્સના ડોક્ટર સુષ્મા સાગરે કહ્યું કે અમને નકારાત્મક પરિસ્થિતિઓમાં પણ સકારાત્મક દ્રષ્ટિકોણ જાળવવો જોઈએ.
રાજ્ય શિક્ષક બીકે પિયુષભાઈએ ઉકેલ પર કેન્દ્રિત રહેવાની પ્રેરણા આપતા કહ્યું કે ખુશ રહેવું જ જીવનનો સાચો હેતુ છે. ફિલ્મમાં F I L means first attempt in learning ખૂબ સારી વાત છે. ફિલ્મ તો કોઈ હોય જ નહીં કે હાર ન થાય અથવા તો જીત થાય અથવા તો શીખ થાય, પરંતુ અમે તે પાઠ શીખતા નથી. અમે તે ભૂલોને વારંવાર દોહરાવતા રહીએ છીએ. તેથી અમારું ચહેરું કેવું થઈ જાય છે? અલગ પ્રકારનું થઈ જાય છે ચહેરું. અને અલગ પ્રકારનું ચહેરું હોય તો પછી અમે શું આપશું સમાજને? શું આપશું અમે લોકોને? શું આપશું પાડોશીઓને? શું આપશું બાળકોને? તો તેથી મને દરેક સ્થિતિમાં ખુશ રહેવું છે. સમસ્યા આવશે અને જતી રહેશે, કોઈ મોટી વાત નથી. અમારું એક મોટું કરજ બની જાય છે કે અમને તેમને વારંવાર યાદ અપાવવું પડે છે. હું વારંવાર તેમના બેસી જાઉં છું કે હાથ ગયો, પગ ગયો, ચાલો આંખ ગળી, તમે જીવતા હશો. તમારા પરિવાર માટે તમે ઉપલબ્ધ અને તમારું પોતાનું હોવું કેટલું મહત્વપૂર્ણ છે તેના માટે તમારે આભાર માનવો જોઈએ. જે પણ ઈશ્વર છે તેને પણ તમે માનતા હો.
સેવા કેન્દ્ર પ્રભારી બીકે ગિરજા બહેને જણાવ્યું કે સાચી ખુશી ભૌતિક સાધનોથી નહીં પરંતુ શ્રેષ્ઠ કર્મોથી મળે છે. આ સંગોષ્ઠી તમામ પ્રતિભાગીઓ માટે ઉર્જા, પ્રેરણા અને સકારાત્મકતાનો અનોખો સ્ત્રોત બની.
ખુશ રહેવા માટે કોઈ તારણની જરૂર નથી. ખુશ રહેવા માટે કોઈ ખાસ વાતની જરૂર નથી. ખુશ આપણે રહેવું જોઈએ. ખુશી આપણા માટે એક લાઇટર લેસર અને ખુશી જેમ કે ખોરાકમાં હોય છે, તો આજે આપણે ખૂબ સારું ભોજન પણ કરીશું, પરંતુ જો આપણા જીવનમાં ખુશી નથી તો બાકી પર મારું સ્વાસ્થ્ય પર મારું સ્વાસ્થ્ય ભાગ પર ભાગ. આજે પી ન્યૂઝમાં હાલ એટલું. આગળ અમે તમને આવા જ શાંતિ
અને સેવાથી જોડાયેલી ખબર બતાવતા રહીશું. ત્યાં સુધી શાંતિ અને સકારાત્મકતા જાળવી રાખો.
હેલો, ઓમ શાંતિ.